હરે કૃષ્ણ, રાધે રાધે બધાય. તો આ છે આપણો પહેલો વ્લોગ. વ્લોગ તો આપણે પહેલી તારીખે જ બનાવવાનો હતો, પણ થોડુંક મોડું થઈ ગયું, તો હવે શરૂઆત કરીએ છીએ. તો આ વ્લોગમાં આપણે Rajula નું લોકેશન બતાવશું, બેસ્ટ સનસેટ પોઈન્ટ, ને બસ લોકેશનવાળા વીડિયો બનાવશું આપણે. ને ચેનલ ઉપર બના રહેજો, નવી ચેનલ છે, શેર લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે લોકેશન ઉપર. રાધે રાધે. તો અહીંયા છે આપણા હનુમાન દાદાનું મંદિર. તો બધાને જય હનુમાન અને જય શ્રી રામ. તો આ છે આપણા દાદા હનુમાન દાદા. આ લોકેશન જુઓ તમે, અહીંથી સનસેટ પણ બહુ મસ્ત બતાય છે. ચાલો હવે થોડાક ઉપર જઈએ. આ છે આપણો મિત્ર માનસંગ, જે આજે આપણે હારે આવ્યો છે વ્લોગ બનાવવા. અહીંથી પણ મસ્ત બતાય છે સનસેટ. ચાલો તો હવે આપણે જઈએ બીજા લોકેશનમાં. જંગલ જેવું છે મિત્રો અહીંયા અમારા ડુંગરા ઉપર, એકદમ જંગલ ટાઈપનું લાગે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા બેસ્ટ લોકેશને. તો અહીંનો નજારો જુઓ તમે. આ છે અમારું Rajula, આ છે પૂરું ગામ. આ છે સનસેટ. ચાલો હવે બીજા લોકેશન ઉપર જઈએ. તો ફાઇનલી અમે આ લોકેશન ઉપર પહોંચી ગયા. મારા માનસિંહભાઈ પાછળ રહી ગયા છે. આ છે અમારા Rajula ની ખાણો, જેમાંથી પથ્થર બનાવે છે, જે દૂર દૂર સુધી જાય છે.
ચાલો તો હવે બીજા લોકેશનમાં મળીએ. આ છે અમારો ડેમ અને બેસ્ટમાં બેસ્ટ લોકેશન આ. ચાલો તો હવે નવા લોકેશનમાં મળીએ. તો આપણે આવી ગયા છે બીજા મંદિરે. તો હવે મળીએ ઓલે પણ.
તો અહીંયા છે આપણું બેસ્ટ લોકેશન વીડિયો બનાવવાનું. અહીંયા જેટલા લોકેશન છે એટલા બેસ્ટ જ છે બધા. અહીંયા હું ઇન્સ્ટાગ્રામના વીડિયો બનાવું છું, રીલ્સ. અહીંથી અહીંયા અહીંયા આવી રીતે આવી રીતે બેસવાની બહુ જ મજા આવે. સામું છે સનસેટ, ડેમ, અને અહીંયા અલગ જ મજા છે. તો હવે ઓલે પણ આપણે એન્ડ કરીશું વિડીયોનો. તો હવે ન્યા મળીએ, ચાલો. તો આ છે આપણું છેલ્લું ને લાસ્ટ લોકેશન. અહીંયા હું ડેઈલી વીડિયો બનાવું છું આ પથ્થર ઉપર, ને અહીંથી તો અલગ જ નજારો આવે છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. આ હતું Rajula નું બેસ્ટ લોકેશન અને બેસ્ટ સનસેટ પોઈન્ટ. અહીંયા આવો ક્યારેક તો આવજો લોકેશન ઉપર, વીડિયો પણ સરસ બનશે. અને બસ આ બેસ્ટ લોકેશન. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, અને આમ જ વીડિયો આવશે આપણા, તો ચેનલ ઉપર બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ.